જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું Jignesh Rathod. તો મિત્રો, જે ગઈકાલે જે અમરેલી જિલ્લામાં જે અનુસૂચિત જાતિના જે ત્રણ યુવાનો જે અમરેલી જિલ્લામાં જે એસટી ડેપોની અંદર જે ફરજ બજાવતા હોય છે, એટલે કે ડ્રાઈવર હોય છે, કંડક્ટર હોય છે અને ત્રણે ત્રણ અનુસૂચિત જાતિના હોય છે. હવે જે આ ત્રણે ત્રણ જે અનુસૂચિત જાતિના જે ડેપોના જે કર્મચારી હોય છે અને જે ડેપોના જે મેનેજર જે આ અનુસૂચિત જાતિના જે યુવાનોને વારંવાર માનસિક ટોર્ચર આપે છે, કંદડગટ કરવામાં આવે છે, હેરાનગતિ કરવામાં આવે છે અને રાગદ્વેષ રાખવામાં આવે છે એની સાથે, એટલે કે ભેદભાવ રાખવામાં આવે છે, જાતિવાદ રાખવામાં આવે છે. અને જે આ ત્રણે ત્રણ જે યુવાનો જે અનુસૂચિત જાતિના જે કર્મચારી એ આ કંટાળી અને આપઘાત કરવામાં આવ્યો છે, ઝેરી દવા પી લેવામાં આવી છે. હાલ અત્યારે સિવિલ હોસ્પિટલમાં પણ છે સારવારમાં. અને જે આ અમરેલીના ડેપો મેનેજર જો કે બીજા જિલ્લામાં બદલી કરવામાં આવે છે આ યુવાનોની અને માનસિક ટોર્ચર આપવામાં આવે છે. અને જે આ અનુસૂચિત જાતિના સિવાયના જે બીજી કાસ્ટના લોકોને કર્મચારી હોય છે ડેપોની અંદર, તો એને કાંઈ એ લોકો ઘણા બધા ગંભીર ગુનામાં સંડોવાયેલા હોય, એની ઉપર ઘણી બધી ફરિયાદો થઈ ગયેલી હોય, છતાં એ લોકોને સાવરતા હોય છે. અને માત્ર ને માત્ર જે અનુસૂચિત જાતિના જે યુવાનો છે અને જે કર્મચારી હોય છે અને એને માત્ર ને માત્ર બીજા જિલ્લામાં બદલી કરવી, માનસિક ટોર્ચર આપવો, બરાબર, એવી રીતે ઘણી બધી સમસ્યા હોય છે. અને જે અનુસૂચિત જાતિના જે યુવાનો ઘણા સમયથી હેરાન થતા હોય છે. અને આજે જે અમરેલીની અંદર ત્રણે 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 ત્રણ કર્મચારીઓએ ઝેરી દવા પી લીધી અને હાલ અત્યારે હોસ્પિટલમાં હોય છે. અને આપણે નરેશભાઈ વાળા સાથે પણ બધી વાતચીત થઈ અને જે આ કર્મચારીઓ પીડિત જે હાલ હોસ્પિટલમાં હોય છે અને જે પોલીસ ફરિયાદ થવાની હોય છે, પણ એ આ પોલીસ ફરિયાદ લેતા નથી અને જાણવા જોગ લે છે. અને જે આ કર્મચારીની જે માંગણી છે આરોપી સામે, એની ફરિયાદ લેવાની ના પાડે છે. તો આગળ આગળ આપણે પીઆઈનું પણ રેકોર્ડિંગ મૂક્યું છે, એ પણ સાંભળો. અને જે નરેશભાઈ વાળા સાથે પણ મારે બધી વાતચીત થઈ એ પણ હું રેકોર્ડિંગ મૂકું છું. તો સાંભળો આગળ રેકોર્ડિંગ અને પછી વધુમાં વધુ શેર કરજો. જય ભીમ, જય સંવિધાન. તો સાંભળો આગળ.
હલો,
હાજી,
વાઘેલા સાહેબ બોલે?
હા
હા, અમરેલી સિવિલ હોસ્પિટલમાંથી બોલો?
હા બોલો.
હા, પરેશભાઈ, બે દિવસથી સાહેબ આ કેસ લેવા નથી આવ્યા.
લખવા તો આવ્યા, પણ તમે ક્યાં લખાવો છો? તમારે ફરિયાદ કરવી છે ભાઈ.
હા સાહેબ, પણ બે દિવસ ફરિયાદ કરવી છે, પણ ફરિયાદમાં અલગ અલગ જે નિવેદન રહ્યા તો નિવેદન તો ત્રણ થાય કે નહીં?
શું થાય?
હા,
શું થાય કીધું?
નિવેદન જે રહ્યા ત્રણ જણા આપી દીધું, ત્રણ જણાના નિવેદન લેવાય છે એમ.
હા તો એક લખાઈ દો ને, તો ત્રણે તમે એક કારણથી કીધી છે ને, એ તો તમને કીધું તો ખરું, એમાં જાણવા જોગ દાખલ થશે.
પણ એ તો બરાબર છે સાહેબ, હું તમારી વાત માનું છું, પણ ત્રણ ત્રણ લખવામાં વાંધો, હું તમારે ત્રણેય લખવાનું, એક લખવાનું.
હા પણ જાણવા જોગ તો એક જ દાખલ થશે પછી.
હા,
તમે ત્રણેય અલગ અલગ લખાવો તો જાણવા જોગ તો એક જ દાખલ થશે એમ.
જાણવા જોગ થોડી થાય સાહેબ. આજે અમે સિવિલમાં છે, મરવાની અણીમાં તો કોઈ થતા જાણવા જોગ થાય તો એ ખોટું છે. વ્યાજબી લાગે તમને?
તમારી ટ્રાન્સફર થઈ છે.
તમને વ્યાજબી લાગે?
નહીં નહીં, એ તો જાણવા જોગ જ થાય છે ને એમાં તમે.
પણ કઈ રીતે જાણવા જોગ થાય? મારા મરવા માટે મરી જાય પછી, મરી જાય પછી તમારે ફરિયાદ લેવી છે તો પછી એ રીતે અમે કરી ત્રણે તો.
તો એમાં તમારી ટ્રાન્સફર નહીં નહીં તમારી ટ્રાન્સફર કરી. ના ના, એવું નથી, એવું નથી, એવું નથી. તમારી ટ્રાન્સફર થઈ છે તો એ તો તમારી ડિપાર્ટમેન્ટલ બાબત છે ને ભાઈ.
હા, એ તો ડિપાર્ટમેન્ટ બાબત છે, તો હવે તમારે તમારી બાબત છે ને.
એ તો એમાં તપાસ થાય ને, એમાં તપાસ થાય ને એમાં, એટલે એટલે જ અમે તમને કહ્યું છે ને.
પણ તમારા પણ તમારામાં તો અત્યારે તો આવે એ તો કરવી પડે ને પ્રોસિજર.
હા તો તમે જે નિવેદન આપો, અમે કરશું તપાસ એ તો.
હા, પણ પ્રોસિજર તો કરવી પડે ને, ગુનો દાખલ થાય ને કાયદેસર.
હા તો તમે નિવેદન, ગુનો નહીં થાય ને એમાં.
અમે અમે સિવિલમાં દાખલ થાય ને કે મરવાની એની માથે એટલે ગુનો દાખલ થાય, પણ તમે તો જાણમાં જોગ ન થાય.
ના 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 ના, એમાં ગુનો નહીં થાય ભાઈ. ના ના, નથી થતો ગુનો પેલા એમાં. હો તમે તમે છે ને જાણવા જોગ આપો.
નથી થતો, નથી થતો ને સાહેબ, ગુનો દાખલ નથી થતો ને.
તમે છે ને જાણવા જોગનું તમે છે તપાસ કરશું ને અમને લાગશે ગુનો બને છે તો કરશું અમે.
એટલે ગુનો દાખલ થાય પછી જાણો, તમે અહીંયા તપાસ કરો પછી. હા ભાઈ, પછીની વાત એમ નહીં થાય ને, કાંઈ વાંધો.
ના ભાઈ ના, એ રીતે નહીં થાય તમે કોઈ રીતે ભાઈ.
બોલો બોલો જિગ્નેશભાઈ, જય ભીમ.
હા, જય ભીમ, જય ભીમ નરેશભાઈ.
બોલો બોલો.
હવે આપણે આમાં અમરેલીનું જે ગઈકાલે છાપામાં આવ્યું હતું અને આ વિડીયોમાં આવે છે, કારણ કે જે આપણા દલિત યુવાનો જે કર્મચારી છે આપણે ડેપો મેનેજરમાં, ઓલા ડેપોમાં ફરજ બજાવે છે, કંડક્ટર અને ડ્રાઈવરમાં, એટલે એ ત્રણે ત્રણે ઝેરી દવા કાલે પી લીધી, આપઘાત કરવાનો પ્રયાસ કર્યો.
હા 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 હા
અત્યારે હાલ હોસ્પિટલમાં છે. એટલે મેં કીધું નરેશભાઈને ફોન કરું, કીધું શું છે.
હા જિગ્નેશભાઈ, હવે ઈ એમાં આખી મેટર એવી છે કે આ અમરેલી ડેપોની અંદર જ્યારથી મેં લડત ચાલુ કરી ને ત્યાર પછી આપણે અનહદ લોકોને કોઈ જ્ઞાતિ જાતિ આપણે જોઈ નથી, પણ આ લોકોએ તમને કહો આપણી સમાજ માનો કે દલિત સમાજના જ કર્મચારીને ટાર્ગેટ કરવા એવું એ લોકોએ નક્કી કરી લીધું છે.
હા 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 હમ બરોબર બરોબર.
બરોબર. આપને બે દોઢ બે મહિના પહેલા એવી સૂત્રો દ્વારા માહિતી મળી હતી કે સેન્ટ્રલ ઓફિસેથી અને આ અમરેલી ડિવિઝનના જે ડીએમ, ડીટીઓ, પછી વિભાગીય નિયામક, આ બધાએ મિલીભગત કરી માત્ર અનુસૂચિત જાતિ સમાજના લોકોને જ ટાર્ગેટ કરવા અને એન can પ્રકારે સામાન્ય બાબત કે ડેપો મેનેજરને કાંઈ કામ બાબતે ફોન કરે તો એની ઇન્ટર બદલી કરી નાખવાની, એવો આપણી પાસે પુરાવો છે.
હા હા બરાબર. હા
બરોબર? આની પેલા પણ જે લોકો માનો કે આ લોકો માટે આપણે લડાઈ લડતા તો એ લોકોને જે અન્યાય થયો એ બાબતે એ લોકો મને અવારનવાર રજૂઆત કરવા લઈ જતા.
હા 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 હા
તો જે લોકોને મારી ભેગા રજૂઆત કરવા આવતા ને એ લોકોને ઇન્ટર બદલી, જિલ્લા ફેર બદલી કરી નાખી.
હા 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 બરોબર.
બરોબર? હવે આ જે તમને કહું, કોઈ વ્યક્તિ એની સાથે અન્યાય થતો હોય તેના ઉપલા અધિકારીને રજૂઆત કરે, એની એની સામે ન્યાય માટે લડત આપે તો એ બંધારણીય અધિકાર છે.
હા હા હા
હવે આવી તમને કહું કાયદાની ઉપરવટ થઈ અને આ એસટી ના અધિકારીઓએ આજે તમને કહું ત્રણ વ્યક્તિને અત્યારે તમને કહું જિલ્લા ફેર બદલી કરી અને આની પેલા બે જણાની કરી છે.
હા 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 બરોબર.
એની સામે પાછું છે કેવું કે જે લોકો ઉપર ગુના દાખલ છે, છેડતી, મારામારી, પછી એટ્રોસિટી એકના ગંભીર ગુના, પછી તમને કહું કોક બસની અંદર લોકોને એક્સિડન્ટ કરીને મારી નાખ્યા છે અને તમને કહો અમુક અમુક તો જેલમાં ગયા છે, આવા લોકોની બદલી નથી થતી.
હા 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 હા
એ નથી થતી એનું કારણ છે કેમ કે ઈ અમુક ઈ લોકોના સહિતા છે.
હા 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 બરોબર.
બરોબર? આ અત્યારે માત્ર એ લોકોનું એટલું જ કેવું છે કે નરેશ વાળા ભેગા જેટલા રજૂઆત કરવા ગયા અને નરેશ વાળાની આ લડાઈમાં જે જે કર્મચારીએ સહકાર આપ્યો છે ને એ લોકોને ગમે એમ કહીને ફિટ કરી, ગમે એમ ડિફોલ્ટ ઊભા કરી એ લોકોની બદલી કરવી અને જ્યાં જે જિલ્લાની અંદર બદલી કરે ત્યાં એની ઉપર એન can પ્રકારે ડિફોલ્ટ ઊભા કરીને એ લોકોને ડિસમિસ કરવા આવું આ લોકોએ ષડયંત્ર રચ્યું છે.
હમ હા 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 બરોબર બરોબર.
આ કાયદેસર એક જીગ્નેશભાઈ તમને કહું રાગદેશ રાખી છે કે અનુસૂચિત જાતિ સમાજ અને દલિત સમાજના આ અમરેલી અમરેલી ડિવિઝનની અંદર એટલે કે અમરેલી જિલ્લાના જેટલા પણ ડેપો છે ને ત્યાં એક એક કર્મચારી અનુસૂચિત જાતિ સમાજનો ન હોવો પડે.
હમ. ભાઈ એમ નહીં, તમે વિચાર તો કરો, જે અમરેલીમાં જે ડેપો મેનેજર આપણે ડેપોમાં જે આપણા જે કર્મચારીઓ દલિત સમાજના છે યુવાનો, હવે એ ત્રણ ત્રણ જણા એક હારે આપઘાત કરી નાખે એટલે એ શરમજનક કહેવાય ને એમ હું કહું.
પણ અને અને એને મેન મુદ્દો શું છે જીગ્નેશભાઈ કે આજે કાલે ચાર વાગ્યાના આ લોકોએ તમને કહું ઝેરી દવા પીને આત્મહત્યા કરવાનો પ્રયાસ કર્યો.
હા હા હા
સાડા ચાર વાગ્યાની એમએલસી થઈ. જો તમે સમજો, સાડા ચાર વાગ્યાની એમએલસી થઈ છે, પોલીસ ફરિયાદ લેવા આવે છે, પોલીસ ખાલી માત્ર એને જાણવા જોગ દાખલ કરવી છે.
હા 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 હા
તમે વિચાર તો કરો, ત્રણ ત્રણ જણા, ત્રણ ત્રણ કર્મચારી એસટી ના દલિત સમાજના આજે તમને કહો આત્મહત્યા કરવા મરવા મજબૂર થાય છે, છતાં પોલીસ પોલીસ ફરિયાદ લેવા તૈયાર નથી.
મરબુ હા.
તમે એક વિચાર કરો. અને તમને કહું ખાસ તો આજે સમાજના આગેવાનો આજ કોઈ જાગવા તૈયાર નથી, તો આ લોકોને કરવું છે હું સમાજ સેવા કઈ રીતે આ લોકો કરે છે, મને એ સમજાતું નથી જીગ્નેશભાઈ.
સાચી વાત છે. હા હા સાચી વાત સાચી વાત.
તમે એક સમજવા જેવી બાબત છે, બરોબર?
હા હા હા.
હમણાં બીજી સમાજની અંદર કોકને ધોકો માર્યો હોય ને ભાઈ, ત્યાં તો તમને કહું કેટલાય રાજકારણી તૂટી પડે, ન્યાય દો ન્યાય દો.
સાચી વાત છે.
તો આ હું આવડા આ લોકોને મરવાનો શોખ છે?
હા, ના ના સાચી વાત છે એ તમારી.
એની જિંદગીનો રોટલો છીનવાઈ ગયો છે એટલે એ લોકો આજે મરવા મજબૂર થયા છે.
હા હા હા
અને છતાં પોલીસ તૈયાર નથી ફરિયાદ લેવા.
બાકી એટ્રોસિટી એટ્રોસિટીનો કાયદો એવું કહે છે જીગ્નેશભાઈ કે અનુસૂચિત જાતિ સમાજ મીન્સ કે એસસી એસટી નો કોઈ પણ વ્યક્તિ હોય એને માનસિક રીતે ત્રાસ આપવો, આર્થિક રીતે નુકસાન કરવું, એટ્રોસિટીની અંદર જોગવાઈ છે.
તો હું આ લોકો એમને હા હા હા,
એટ્રોસિટી એક મુજબ ગુનો બને. તો ત્રણ ત્રણ જણા દવા પી જાય છે છતાં આ લોકો જાણવા જોગ ફરિયાદ દાખલ કરવાની કે આ લોકોની માનસિકતા તો જોવ. અને પાછી આપને અફસોસ વધારે શું છે ખબર, કે જે પીઆઈએ ફરિયાદ દાખલ કરવાની છે એ અનુસૂચિત જાતિ સમાજમાંથી આવે છે.
સાચી વાત છે. હા હા,
મોટો દુઃખ, મોટી તમને કહું, મને તો પેટ બળતરા હોય, મને જે કામ અંદરથી દુઃખ લાગતું હોય ને તો ઈ છે.
સાચી વાત.
તમને કહું, અનુસૂચિત જાતિ સમાજનો પીઆઈ છે જે એટ્રોસિટી એક એક કાયદેસર એને બહુ ખૂબ આમ ઊંડાણપૂર્વક જાણે છે, એ વ્યક્તિ આજે કબૂલ કરવા તૈયાર નથી કે આ ગુનો એટ્રોસિટીનો બને છે.
હા હા. તો એ કેમ આવડા જે અત્યારે માનો કે ત્રણમાંથી હવે ગમે એ અત્યારે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતા હોય ને જયારે મરી જાય ત્યારે લેશે કે ત્યારે નહીં લે?
તમે વિચાર કરો, અત્યારે હમણાં એક પીએસઆઈ આવ્યા હતા.
હા
પીએસઆઈ એવું કહીને કે ભાઈ જાણવા જોગ દાખલ કરવી હોય ને તો સાહેબે કીધું છે, બાકી અમે ફરિયાદ દાખલ નહીં કરીએ. અને આ જે તમને કહું, હમણાં એક પીડિતે વાત કરી ને તો ન્યાયમાં વાઘેલા સાહેબ ચોખ્ખું એવું કહે છે કે ગુનો દાખલ તમે કહો એમ ન થાય.
હા હા
એટલે હું આ લોકો કે એમ ગુનો દાખલ કરવાનો, પોલીસ કે એમ ગુનો દાખલ કરવાનો?
હા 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 હા
તમે વિચાર કરો આજે આપણી સમાજની કેટલી નબળાઈ છે.
હા, ના ના, સાચી વાત છે, સાચી વાત છે.
હે, તમે એક સમજો તો ખરા. અને આજે આ ત્રણ વ્યક્તિ, હું આના પરિવાર નહીં હોય અને આ લોકોને હું શોખ થયો છે કે અમે દવા પી જઈએ અને આમ નાટક કરી?
ના ના, સાચી વાત. ના ના, એ ત્રણે ત્રણે એકરે ઝેરી દવા પી લીધી એટલે.
હા લો, આ તો હા આ તો ઠીક છે જિગ્નેશભાઈ, કોઈ વસ્તુ થયું નથી, બરોબર નહીં?
સાચી વાત છે એ તમારી.
આમાંથી એકાદો બે એકાદો ઉકલી ગયા હોય તો આ લોકોનો શું આપણે કરી લેવું?
ના ના, સાચી વાત છે, હા હા. ના ના, સાચી વાત છે એ.
મને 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 અફસોસ બહુ છે જિગ્નેશભાઈ, આજે સમાજનો આગેવાન કોઈ બોલવા તૈયાર નથી. હું કાલ રાતના એ લોકો અહીંયા તમને કહું હોસ્પિટલની અંદર દાખલ છે.
હા
હું એટલા સોશિયલ મીડિયામાં તમને કહું લાઈવ થયો, વિડીયા વાયરલ કર્યા, પોસ્ટો વાયરલ કરી, સમાજનો એક વ્યક્તિ બોલવા તૈયાર નથી જિગ્નેશભાઈ.
હા, એ બે દિવસથી. સાચી વાત છે, બે દિવસથી એક ધારું આવે છે, છાપામાં આવ્યું હતું આજ.
હે, આ કરવું હું?
હા હા હા.
દિવ્ય ભાસ્કરની અંદર કાયદેસર પ્રેસ not આવી છે, બીજા એક રાજકોટના છાપાની અંદર પ્રેસ not આવી છે. હું પોલીસને કઈ દેખાતું જ નહીં, પોલીસ હું આંધળી થઈ ગઈ છે.
હા, ના ના, સાચી વાત છે તમારી.
એક તમે જોવ તો ખરા મારો ભાઈ.
હા હા
એટલે આ બધું આવું છે જિગ્નેશભાઈ, પણ જોઈએ છે આપણે લડશું, તમ તારે આંદોલન કરવાનું થાય તો આંદોલન કરશું.
હા હા
અને જ્યારે આ લોકોને રજા આપે ને એટલે સીધું જ કલેક્ટર કચેરીએ ઉપવાસ આંદોલન બેસી જવું છે અને મૃત્યુ સુધી બેહવું છે.
હા હમ.
કોઈ જાતની બાંધછોડ નહીં.
હા બરોબર.
જે જે લોકોએ આ લોકોને હેરાન કર્યા છે એ લોકો ઉપર એટ્રોસિટીની બના એટ્રોસિટીની ફરિયાદ કાયદેસર દાખલ થવી પડે.
હા બરોબર. કાંઈ વાંધો નરેશભાઈ, તો હવે તમે છે ને અ, એવું લાગે તો તમે કયો તો પછી અમે બધા અહીંથી સમાજને બધાને આપણે મેસેજ નાખી દેવી અને ભેગું થવાનું.
ચોક્કસ જિગ્નેશભાઈ, હું છે ને જો આ લોકોને કદાચ કાલે સવારમાં નવ વાગે રજા દેવાનું કહી છે, જો કદાચ કાલે સવારમાં નવ વાગે રજા આપી દઈ ને તો હું બાર વાગે ઉપવાસ ઉપર બેહવાનું નક્કી કરીશ.
બરોબર. હા હા
એનું કારણ છે કે હું મેસેજ વિડીયો વાયરલ કરીશ, સમાજના લોકો જે જે લોકો નિષ્ઠાવાન છે, જે લોકોને ખબર પડે કે હકીકતમાં આ લોકોએ જે કર્યું છે એ લોકો એની ઉપર એની ઉપર અન્યાય થયો છે તો આપણે જવું પડે.
હા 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 હમ
મારે એને તો જાણ કરવી પડશે ને, બાકી જે દલાલ ડાગલા છે એને તો આપણે ન કહીએ તો હાલે.
હા હા.
હું સમાધાનના બેઝ ઉપર અહીંયા સમાધાન કરવા આવતા હોય ને કે જવા દ્યો, હું બધું હકેલી લેવડાવી દઈશ, એવા ન કહે તો હાલે.
હા હા
પણ જે લોકો નિષ્ઠાવાન છે, જે લોકો હકીકતમાં સમાજ માટે લડાઈ આપે છે, એને તો આપણે જાણ કરવી જ પડશે ને.
હા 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 બરોબર બરોબર.
એટલે કાલે સવારમાં નવ વાગે જો રજા આપી દઈ ને તો હું વિડીયો વિડીયો વાયરલ કરીશ અને તમને ફોન કરી દઈશ તમારે જીગ્નેશભાઈ.
હા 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 બરોબર. ભલે ભલે, પાકું પાકું, ભલે નરેશ, ભલે.
ભલે ભલે, જય ભીમ.
હાજી.